નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં ખાવાની મજા પડે તેવું એકદમ ટેસ્ટી અને ચટપટું ખૂબ જ સ્વાદિષ્ટ સલાડ. તો ખૂબ જ ઓછા સમયમાં બનતું આ ટેસ્ટી સલાડ એકવાર બનાવજો, બધાને બહુ જ ભાવશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો ટેસ્ટી એવું કચુંબર બનાવવા માટે અહીંયા મેં બે જેટલી મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને ડુંગળીને આ રીતે લાંબી અને પાતળી સમારી લીધી છે. ત્યારબાદ બે ટમેટાને પણ આ જ રીતે સમારી લીધા છે. હવે આપણે ટેસ્ટી એવું સલાડ બનાવી લઈએ. તો સૌથી પહેલાં આપણે બાઉલમાં ડુંગળીને ઉમેરી દઈએ, ત્યારબાદ સમારેલા ટમેટાં અને હવે તેમાં આપણે મસાલા ઉમેરીશું. તો અડધો ટીસ્પૂન ચાટ મસાલા, અડધો ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, એક ટીસ્પૂન કાશ્મીરી મરચું, બે ઝીણા સમારેલા લીલા મરચાં, અડધો લીંબુનો રસ, એક ટીસ્પૂન અથાણાનો સંભારો, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી કોથમીર ઉમેરી બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો એકદમ સરળ રીતે બનતું આ સલાડ કોઈપણ ડીશ સાથે ખાવાની મજા પડી જશે. તો આ સલાડની અંદર આપણે જે અથાણાનો સંભારો આવે છે તેનો ઉપયોગ કર્યો છે, જેથી ખાવામાં વધુ સ્વાદિષ્ટ લાગશે. તો કચુંબર તૈયાર છે, હવે તેને સર્વ કરી લઈએ. તો જમવાનો સ્વાદ વધારે તેવું એકદમ ચટપટું અને ટેસ્ટી સલાડ તૈયાર છે. તમે આને કોઈપણ ડીશ સાથે સર્વ કરો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો તમને આ સલાડની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.